કેવો સતયુગ કહેવાય? યોગીજી મહારાજે એવો નિયમ ઘડેલો કે પોતાની સેવામાં જે યુવકો આવે એમણે પાંચ દિવસે એક ઉપવાસ કરવો જ પડે. કોઈ નવા યુવકો આવે અને સ્વામીશ્રીની સેવાનો લાભ લે ત્યારે એમને પણ ઉપવાસ મળે જ. એક દિવસ સ્વામીશ્રીની સેવામાં એક નવીન ચહેરો દેખાયો. સ્વામીશ્રીએ પૂછ્યું, તમે કોણ? બાપા, હું વિરમગામમાં રહું છું અને વિદ્યાનગરમાં ભણું છું. શું ભણો છો? કોમર્સમાં છું. શું નામ? મહેન્દ્ર. કાલે ઉપવાસ કરશો? યુવકે આજ્ઞા સ્વીકાર સાથે માથું નમાવ્યું. તુરંત જ યોગી બાપાએ બે થાપા આપતા કહે છે, કો ઉપવાસ કરીશ. અને યોગી બાપાના હેત અને તેમના થકી ઉપવાસની મહત્તા જાણી યુવકે હોંશે હોંશે ઉપવાસ કર્યો. આવા પ્રસંગો યોગી યુવક ઉપવાસ કોલેજના કાર્યક્રમ હેઠળ રોજબરોજ બનતા. કેટલાક યુવકો પોતાની શાળાના અથવા કોલેજના મિત્રને સ્વામીશ્રીના દર્શને લઈ આવે. એમાં અનેક રંગીલા ચહેરા હોય. કેટલાક કુતૂહલતાથી, કેટલાક મિત્રના આગ્રહથી, કેટલાક સ્વેચ્છાએ દર્શને આવ્યા હોય. સત્સંગી યુવક સ્વામીશ્રીને પોતાના મિત્રનો પરિચય કરાવે. તુરંત જ સ્વામીશ્રી એને હેતથી બોલાવી ઓળખાણ પૂછી અને વાલથી ઉપવાસની આજ્ઞા કરે અને તે યુવાન પ્રેમથી ઉપવાસ વધાવી લે. કેટલીકવાર તો નાના નાના બાળકો પણ સ્વામીશ્રી પાસે ઉપવાસ લેવા દોડી આવતા. એક વખત જળઝીલણી એકાદશીને દિવસે સ્વામીશ્રીની આજ્ઞાથી એકસો છવ્વીસ યુવકો તથા બાળકોએ ઉપવાસ કરેલા. તેમાં એક બાળક હરિકૃષ્ણ બળવંતરાય બ્રહ્મભટ્ટ મુંબઈથી, જેમને સ્વામીશ્રી વાલથી સેમ્પલ કહેતા, એણે પણ ઉપવાસ કરેલો. સ્વામીશ્રીએ એમને સભામાં ઊભા કરી સૌને કહ્યું, આવા નાના છોકરાઓથી એક ટંક પણ ભૂખ્યા રહેવાય? તેમને એ દિવસના ચાર પાંચ વાર ખાવા જોઈએ, પણ ભગવાન સ્વામિનારાયણ પ્રતાપથી તે નિર્જળા ઉપવાસ કરે. કેવો સતયુગ કહેવાય? હરિજયંતિ અને જન્માષ્ટમી વગેરે મોટા ઉત્સવો દિવસે તો યોગીજી મહારાજ અગાઉથી ઉપવાસ માટે નોંધ કરાવે. દરેક યુવકે સ્વેચ્છાએ પોતાનું નામ નોંધાવે. ઘણીવાર તો આ સંખ્યા સોનો આંકડો પણ વટાવી જાય. સ્વામીશ્રી ઉપવાસી યુવકોને ખૂબ આશીર્વાદ આપે. એમના પ્રેરણા બળથી કોઈને ઉપવાસનો શ્રમ જણાય નહીં. સ્વામીશ્રી સૌને પ્રેમથી પારણા પણ કરાવે. જય સ્વામિનારાયણ.